નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાથી. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા 28મો સમૂહલગ્ન યોજાયો. બોડેલીની રાજપૂત સમાજની વાડી ખાતે સમૂહલગ્ન યોજાયો, જેમાં રાજપૂત સમાજના તમામ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. રાજપૂત સમાજના આગેવાનોએ પ્રભુતામાં પગલાં પાડનાર સાત નવદંપતીને આશીર્વાદ પણ પાઠવ્યા હતા. સમૂહ લગ્નમાં આમંત્રિત મુખ્ય મહેમાનોમાં અનિરુદ્ધસિંહ રીબડા, પ્રદીપસિંહ વાસદિયા સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા 28મો સમૂહ લગ્ન યોજાયો, જેમાં ખૂબ મોટી સંખ્યામાં રાજપૂત સમાજના લોકો હાજર રહ્યા હતા. આગળ પણ આ જ રીતના વધુ જોડાઓને આશીર્વાદ આપવા માટેના પ્રયત્નો કરતા રહીશું તેવું રાજપૂત સમાજના અગ્રણીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું. બ્યુરો રિપોર્ટ જહીર સૈયદ સાથે આશા ગુજરાતી ન્યૂઝ, બોડેલી.
ખાતે બોડેલી રાજપૂત સમાજ ઉત્કર્ષ મંડળ દ્વારા 28મો સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે, જેની અંદર સાત જોડાઓ આજે અહીંયા સમૂહ લગ્નની અંદર હાજરી આપી છે અને એમના વડીલો, માતા પિતા પણ એમને આશીર્વાદ માટે આપવામાં આવેલા છે. કારણ કે આ જે સાતે સાત જોડા છે એની અંદર કોક દીકરી છે કે કોક દીકરો છે, એના કોકના મમ્મી નથી અને કોઈના પપ્પા નથી, જેમની આર્થિક સદ્ધરતા પણ ખૂબ જ ઓછી છે. એમને અહીંયા આગળ સમૂહ લગ્નમાં અમે લોકોએ સ્થાન અહીંયા આગળ રાજપૂત સમાજ દ્વારા, ઉત્કર્ષ મંડળ દ્વારા આપવામાં આવેલું છે. અત્યારે સમૂહ લગ્નની અંદર એટલો બધો દાનનો પ્રવાહ ચાલી રહ્યો છે અને અહીંયા તમે પાછળ બી તમે જોઈ શકશો કે સમૂહ લગ્નની અંદર આખી ઘર વપરાશની દરેક વસ્તુ એ લોકોને આપણે કન્યાદાનની અંદર અમે આપી રહ્યા છે. અને આ રીતના અવારનવાર આ 28મો સમૂહ લગ્ન છે. આવતા વર્ષનો અમારો એવું પ્લાન છે કે એક અમે નવી જગ્યા લઈ રહ્યા છે, જેની અંદર અમારા જે જબુ ગામના રામસિંહ દાદા છે એમના તરફથી અમને 51 લાખ રૂપિયાનું દાન મળેલું છે. એના સિવાય બીજા અમારા જે નવા પ્રમુખ છે ઘનશ્યામસિંહ ગરિયા, એમના તરફથી પણ 21 લાખનું અમને દાન મળેલું છે અને જુદા જુદા દાનનો પ્રવાહ અમારી ત્યાં ચાલુ છે. અમે આવતા વર્ષે સાત નહીં, અમે બીજા 21 જોડાનું સમૂહ લગ્નનું આયોજન અમે આવતા વર્ષે કરીશું અને જે પણ આવા નિરાધાર હોય, જેના મમ્મી મા બાપ ના હોય, એવાને અમે લોકો પ્રાયોરિટી આપીએ છીએ. જ્યારે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું ત્યાર પછી સાત નહીં, ત્યાર પછી અમે ઘણા બધા ફોન પણ આવ્યા કે હજુ તમે એમને લઈ લો, પણ અમારી પાસે અત્યારે આટલી સગવડ હતી એટલા માટે અમે આ કર્યું. આવતા વર્ષે અમે એની અંદર એ કરીશું. અમારે ત્યાં તમે સ્ટેજ ઉપર જોઈ રહ્યો છો કે જે અમારા મહાનુભાવો જુદી જુદી જગ્યાએ, ગાંધીનગર છે, અમદાવાદ છે, એ બધા જ અહીંયા આગળ હાજર છે અને જુદા જુદા મહેમાનો આવી અને અમારા જે સાતે સાત સમૂહ લગ્નની અંદર જે જોડાવા બેસેલા છે એ લોકોને આશીર્વચન આપી રહ્યા છે. લોકેન્દ્રસિંહ વાસદિયા.
રાજપૂત સમાજનો સમૂહ લગ્નનો 28મો સમૂહ લગ્ન આ ખોડિયાર માતાજીના ચોગાનમાં ખૂબ મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, મહિલાઓ, બહેનો અને આગેવાનોમાં દશરથબા પરમાર અને અમારા બુઝુર્ગ નેતા સમાજના જેમણે પાયો નાખેલો છે એવા રામસિંહ દાદાના દીકરા શ્રી પ્રદીપસિંહજી વાસદિયા બાપુશ્રી, એમના બેનશ્રી તેમજ મહિલા મંડળ પણ આજે બનાવ્યું છે તે પણ આવી રહ્યા છે. ત્યારે એ આગેવાનીમાં સમાજ ખૂબ ઉત્સાહિત છે. આ છોટાઉદેપુર જિલ્લામાં અને ગુજરાત લેવલ પર જ્યારે આ સમાજમાં ખૂબ મોટી જાગૃતિ આવી છે ત્યારે આ સમાજે એક દ્રઢ સંકલ્પ કરેલો છે કે આપણે આ વર્ષથી કંઈક નવું કામ બતાવી અને સમાજને પ્રેરણાદાયી કાર્ય કરીએ અને સાથે સાથે આપણે વ્યસન ઉપર અને બીજા બધા જે દૂષણો છે તેના પર આપણે એક પ્રતિજ્ઞા લઈને એ પૂરેપૂરું પાલન કરીએ તેવી આશા સાથે આજે 28મો સમૂહ લગ્ન ઉજવાઈ રહ્યો છે. અસ્તુ, જય માતાજી.
કેટલા જોડા છે ને?
અને તેમાં સાત જોડા સમૂહ લગ્નમાં જોડાયેલા છે.